શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તેમજ ગ્રામીણ વિકાસ મંત્રી કુંવરજી બાવળિયાએ ભચાઉ ખાતે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી અને કામગીરીની સમીક્ષા સાથે સુધારાત્મક જરૂરી સૂચનો આપ્યા હતા. ભચાઉ આઈટીઆઈ ખાતે આયોજિત બેઠકમાં કેબિનેટ મંત્રીએ જિલ્લાની 11 આઈટીઆઈની શૈક્ષણિક કામગીરી અંગે માહિતી મેળવી હતી અને ચાલતા ટ્રેડ કોર્સ, ખૂટતી સુવિધાઓ, મહેકમ, આગામી સમય તેમજ કચ્છની ઇન્ડસ્ટ્રીઝની જરૂરિયાતને અનુલક્ષીને યુવાનોને રોજગારીના સંદર્ભે નવી કૌશલ્ય તાલીમ આપવા બાબતે સમીક્ષા કરી હતી. મંત્રી કુંવરજી બાવળિયાએ ભચાઉ આઈટીઆઈની મુલાકાત લઈને ટ્રેડના ક્લાસરૂમ, છાત્રો દ્વારા બનાવેલા મોડેલનું નિરીક્ષણ અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. મંત્રીએ શ્રમ વિભાગની કામગીરીની સમીક્ષા કરતા શ્રમિકોને સરકારી યોજનાઓના મળવાપાત્ર લાભ, તેમની સલામતી, ઉદ્યોગોમાં નિયમિત ઇન્સ્પેક્શન, અકસ્માતના બનાવોમાં વળતર, સમાધાન કાર્યવાહી, ગ્રેજ્યુએટી સહિતની બાબતોની માહિતી મેળવી હતી અને અધિકારીઓને શ્રમિકોના અકસ્માતના કિસ્સામાં જરૂરી વળતર સમયસર મળી રહે તેમજ તેમના હકોનું રક્ષણ થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત સરકારની કલ્યાણકારી યોજનાઓનો વધુને વધુ લાભાર્થીઓ સુધી લાભ પહોંચે તે દિશામાં કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો. બેઠકમાં રોજગાર મંત્રી કુંવરજી બાવળિયાએ જિલ્લામાં રોજગારની સ્થિતિ, નોંધણી થયેલા યુવાનોને પ્લેસમેન્ટ, ઔદ્યોગિક ભરતી મેળા સહિતની માહિતી મેળવીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ગ્રામીણ વિકાસ મંત્રીએ ભચાઉ પ્રાંત કચેરી ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને જિલ્લામાં ગ્રામ વિકાસના ચાલતા કામોની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે મંત્રીએ સામૂહિક કમ્પોસ્ટ પીટ, સેગ્રીગેશન શેડ, સામૂહિક શૌચાલય તેમજ સોક પીટ સહિતની સુવિધાના નિભાવ તથા અમલીકરણ માટેના પડકારોને ઉકેલવા મુદ્દે ચર્ચા કરી હતી. ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થાય તે સુનિશ્ચિત કરવા, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લક્ષ્યાંક પૂર્ણ કરવા, પ્લોટ વિહોણા લાભાર્થીઓને પ્લોટ આપવા સક્રિય કામગીરી કરવા તેમજ નવા જૂથો માટે જાગૃતિ કામગીરી કરવા સહિતની બાબતે ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ભચાઉ પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ, જિલ્લાની તમામ આઈટીઆઈના આચાર્યો, શ્રમ અને રોજગાર વિભાગના અધિકારીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા.